હવે તમે આપલો કોઈલ શું બોલે છે એ સમજાતું નથી છતાં મીઠું લાગે છે હું જાહેર માં કહું મારા બાપ મીઠું બોલજો જેટલું બોલાય ઓછું બોલવું પણ મીઠું બોલવું જેવી રીતે કેવું મીઠું બોલવાનું કે આપણું જ્યારે સંબંધ થયો ને ત્યારે ફોન માં વાત કરતા થા એવું મીઠું બોલવાનું ઓ સાહેબ બને બને ખરેખર ઉકાણી સાહેબ આ આ જો આ મેં કીધું ને કે આપણે આપણે પહેલા પહેલા જે સંબંધ થતો તો એ વડીલો સંબંધ કરતા હવે તો જોઈન સંબંધ થાય હવે સંબંધ થઈ જાય ને પહેલા શું હતું કે વેવિશાળ કહેતા ને આપણે વેવિશાળ થઈ જાય પછી લગ્ન ન થાય ત્યાં સુધી પ્રસંગોપાત આપણે ઘરેણા મોકલીએ કપડાં મોકલીએ હવે એ બધું હવે છોકરી છોકરાને સંબંધ થઈ જાય એટલે હા મામા મોબાઈલના બટકા લઈ લે સાવધાન ઘણી બધી વસ્તુમાં નોતું અને થયું એનો ભાવ વધી જાય છે આ સિસ્ટમ નોતી એટલે બધાય પાસે આવી પણ હવે મોબાઈલ લઈ લે તો કાઈ આપણે કઈ પાછો વાળી તો હાલ એવું છે એય નહીં હામાં મોબાઈલ લઈ લે આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો હુઈ નો ગયો ગોધડા વાપટ મેસેજ જાતા હોય પેલા પેલા મેસેજ તો કેવા હોય એક એક છોકરે ઓલી દીકરીને મેસેજ મોકલ્યો છોકરીને શરૂઆત તો બધી એવી જ હોય ભાવ વિભોર થઈને સુતી હોતો સપના મોકલજે રડતી તો આંસુ મોકલજે હસતી હોતો હસી મોકલજે અને જાગતી તો શમણા મોકલજે દીકરીએ વાંચ્યો રાતે હાડા નવે મેસેજ જવાબ આપ્યો તોડી નાખ્યા એ કે વાસણ ધોવ છું એઠવાડો મોકલું

ઓલી થોડી વાર અટકે પ્લીઝ પ્લીઝ કઈક તો બોલી હવે આ બોલનારો માણસ લગ્ન પછી પંદર માં વર્ષે માળું આમ કેમ થાય છે પૂછો તો ખરા ઘાયલ ને શું થાય છે નહીં મીઠાશ પૂરેપૂરી રાખો દાંપત્ય જીવનમાં મા ઉમાને એટલું કયો કે હે ભગવતી અમારા ઘરમાં વેમ પ્રવેશ ન કરે અમારા ઘર ની અંદર કળિયુ પ્રવેશ ન કરે અમે તારા દીકરા છીએ ચંડી છો પાછી તું અમને તો ઉમા તરીકે મળી છો સ્વયં સ્વરૂપે નથી તારામાં ક્રોધ નથી તારામાં સદાય કે વાત્સલ્ય ભાવથી વરસતી ઉમાને તમે ભજીએ છીએ અમે સિંહ ઉપર સવારી વાળી માને નથી ભજતા મા અમે તો ગાયત્રી ઉપર ગાય ઉપર બેઠેલી મા ઉમાને તને ભજીએ છીએ અમારી ઉપર કાયમને માટે અમૃતનો વરસાદ વરસાવ છે અમે તારા સ્વરૂપ છીએ અમે મા આ લખી લેજો જા લખો એના કે હે માં ઉમા ઉમા પા એટલું માંગજો

જ્યારે જ્યારે મહાદેવ તમે આખી રામાયણ વાંચો તો મહાદેવને ને કઈ વાત કરવાની થાય કે હે ઉમા આ ઉચ્ચાર કરીને અને ઈ ઉમા આપણી કુળદેવી થઈ છે આ મોટા ભાગ કહેવાય સાહેબ અમુક કુળદેવી મળી જાય ને એનાથી મોટું બેનર ન હોય શકે આ રૂડી વાત છે

બાકી પાવર તો ધોધ સરખો છે અને એમાં મારે પક્ષપાત કરીને કેવું પડે તો એટલું જ કહું કે ઉમા પ્રથમ છે એ વાત ફાઇનલ છે એ કોઈથી ના ન પડાય તમામ શક્તિ નામમાં પેલું નામ હોય તો ઉમા છે નકરે બેન મંદિરે ગયા મંદિરે જઈને બેલ માર્યો એ માતાજી હાથે હાથ ભવ મને આ પતિ મળી પતિ કેટલું કેટલું સરસ વાત એટલી છે મીઠું બોલો કોયલ શું બોલે છે સમજાતું નથી આપણને

ધર્મના પેલા ફેરામાં આ દેશનો પુરુષ આગળ છે ખાસ સાંભળજો બહુ ખુલ્લું બીજું નહીં બોલું પણ આમાં સમજવાની મને કોશિશ કરજો થોડા પેલા આ ધર્મમાં પુરુષ આગળ આ દેશની માં આ દેશની દીકરી આ દેશની જગદંબા અમારા માટે તમામ ઉમાઓ છો અમારી માતાજી છે પણ ધર્મમાં પુરુષથી પાછળ રહેવું અને જે સ્ત્રી એના ઘરમાં મારા પતિ કરતા ધર્મમાં હું ભક્તિ ભાવ વાળી વધારે સૌ આવું દર્શાવવા જાય ત્યાં શું થાય નથી ઘણા ધૂળતા પતિ ને પગે લાગવું પડે હે મા મને હમણાં ખબર પડી કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રહી કારણ કે ધર્મેન્દ્ર રોજ કેટલું કે હે મા

આમ આમ ફરીને કે મારા ભાઈ હારા ત્રીજા ધોરણનો મેળો આ બીજા ધોરણનો મળ્યો તો હું ખરે આ ત્રીજું ભણે છે અને ઘણી ઊભો રે ઘણી ઉભો રે હાવજ અને એને ખરેખર સાહેબ ભણાવે છે એના વર્ગ શિક્ષક સાહેબ છે એટલે મારો સ્કૂલ છે મને છોકરાને જોથ ખબર પડી જાય એના વર્ગ શિક્ષક જો બેન હોત ને તો આમ એટલી ઘડી ઉભો ન રહીએ તો સર ને બે કારણ કે ગુરુ ની અસર થાય ખાલી બાળકને ને પૂછે ને તારું નામ મારું નામ રાકેશ છે માનલેવાનું બેન ભણાવે છે પણ આપણે કે હું નામ તાર ભૂરો સાહેબ ભણાવતા હોય શું નામ તારું તીર્થ વાહ નામે આવા સારા પાડજો તીર્થ બોલો એટલી વાર પૂન થાય અમુક તો ચિંટુન છોકરીઓ નામ ટીંકાલ ને હવે એ ભલે અત્યારે એ પિન્ટુ નહીં ચિંટુ ની વાત એ ભલે ને ભણાવે હા ભલે ને સિન્ટુ સારું નામ છે એમ કહું છું અમુક અમુક ના તો નામ અવડાવડાવે ફરિયાદ લખવા જાય તો પોલીસ વાળા કઈક નથી લખવી ની વિયો જાને ભાઈ મારો મારો પાસપોર્ટ ના નામ છે ને એ હું તમને કઉ ને તો એ તમને દાતે આવીશ સાહેબ હકીકત કૃપા કેવી છે એ કઉ મારા ટોટલ ઈ પ્રોગ્રામ ના ડોક્યુમેન્ટ માયાભાઈ આહીના નામ ના બરોબર બેનર હોય તો માયાભાઈ નું જ હોય મારા પાસપોર્ટ માં હાવ જુદુ નામ છે એ કે સ્પેલિંગ ભેગો થાય એવું નથી સદા અત્યાર સુધીમાં પાસપોર્ટ ને મારા ડોક્યુમેન્ટ જોઈને એક પણ દેશના માણસે મને વિઝાની ની ના ન પડ્યા બાકી એક ની ભૂલ હોય તો એફિડેટ કરાવીને કેટલું આપણે જાણતા હોય જન ખબર કે છે એક ખાલી સ્પેલિંગમાં ભૂલ પડી ગઈ હોય તો ટિકિટ કેન્સલ થાય મને કોઈ દેવા આવ્યું જ નહી હું કામ હું ઇન્ટરવ્યુ જાઉં કે બોલું જ નહી હજી અરે તને આવું કહેવાય નહી પણ મેં કીધું ને આજે હું ખુલ્યો છું હું એકલો અમેરિકા કે લંડન કેમ બહાર જવાનો ને એકલો તો મારા જે ટિકિટ બુક કરવાના હોય ને એને હું કહી દઉં કે એમાં કાઉન્સમાં છે એ ટ્રાવેલ એજન્સી વાળા લખી નાખ્યો એરલાઇન્સ વાળા આપણું ખાસ ઈ નોંધ રાખી હોય એકલા આવે છે અને એને પહોંચાડવાની જવાબદારી તમારી છે સાહેબ એરપોર્ટ ની અને બે ના હાથમાં હોકી ટોકીને આ આખો પાછો નો જાવ એટલે એવી રીતે પછી અંદર જાવતા ચાર થઈ જાય બે આગળ બે પાછળ અને વચ્ચે માયો જતો હોય એમાં આપણા ઓળખીતા જાણે ઓલા જે નથી ઓળખતા એ તો નથી જ ઓળખતા પણ આપણો ગુજરાતી મળે ને એની એવી રીતે હું વચ્ચેથી થી નીકળો તો એ શું વાતો કરે ખબર માયા એની એરપોર્ટ એન્ટ્રી હો બસ આમ એન્ટ્રી પડાવી લેવાની અને સાહેબ આપણું ફોર્મે એ ભરી દે આપણી ટિકિટ બોર્ડિંગ તાત્કાલિક કરી નાખે જો કે બિઝનેસ ક્લાસ હોય એટલે વાંધો નહીં પણ પાછા સાહેબ ઠેઠ આપણી સીટ સુધી એરલાઇન નો માણા મૂકી જાય મને ખબર છે હું બહુ હોશિયાર છું આ કહેવામાં ભેળવાઈ એની કરતા ખબર જ નથી પડતી એમાં હાલશો ને તો બહુ મજા આવશે નહીં ડાપણ ખોટું નહીં કરવાનું લેવલ પ્રમાણે હાલ્યું જવાનું અને મને હકીકત અંગ્રેજી તો આવડતું જ નથી જે જ્યારે જ્યારે માતાઓ બેનો ભાઈઓ બધાને કહું જયારે આપણને કઈ સમજણ ન પડે ત્યારે મૌન થઈ જવાનું આ મોટો મંત્ર છે મારા બાપ એમ લાગે કે બે ને સમજવામાં ગેરસમજ થાય છે હું કહું એ નથી સમજતા એ નથી સમજતા ત્યારે બેય મૌન થઈ જાય અને શક્ય હોય ને તો બે ઘડીક ઘીની આંખો કરી લેજો હામ હામા જળઝળીયા આવી જાય છે ને મારા બાપ તમારું જિંદગી માં પારિવારમાં કોઈ પ્રેમ નહીં ખૂટે પલાવાના આ નરું સત્ય છે તીરું મળી જવાનું તરત બ્રેક

તમારે જરૂરિયાત વસ્તુ વેચવી પડશે એટલે બાળકોને જો તો રાજી થાય ત્રીજું અતીસુ આપણે ભણતા ભાડા થાવા પેન્ટ ને શર્ટ મરી ગયા ખાખી સડીયું ફેરી ફેરી હે અને છોકરાનું નામ હારા રાખ્યું સરસ પિંટુલ નઈ નઈ નામ માં બહુ નામ માં બહુ આદર છે વચ્ચે એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું નામ માં સુ તાકાત છે